પ્રમુખ શક્તિસિંહ ગોહિલે રાજ્યની જીઆઈડીસી ભાજપના મળતિયાઓ સાથે મળી અબજોનો ભ્રષ્ટાચાર કર્યો હોવાનો આક્ષેપ કર્યો છે. તેમણે જણાવ્યું કે દહેજ અને સાયથા જીઆઈડીસીના પ્લોટના વિતરણમાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો છે. પ્રથમ તબક્કામાં પાંચ લાખ પચીસ હજાર ચોરસ મીટર જમીન આપવાની થાય, જેનાથી સરકારની તિજોરીને ત્રણ અબજ પચાસ કરોડ અને બીજા તબક્કામાં વીસ લાખ ચોરસ મીટર જમીનથી સરકારને બાર અબજ વીસ કરોડનું નુકસાન થયું. આ કૌભાંડમાં શક્તિસિંહ ગોહિલે સુપ્રીમ કોર્ટના સિટિંગ જજ પાસે સમગ્ર પ્રકરણ ન્યાયિક તપાસની માંગ કરી છે અને ઈડીના અધિકારીઓને જીઆઈડીસી ઓફિસ ખાતે મોકલી જવાબદાર સામે મની લોન્ડરિંગનો કેસ દાખલ કરવામાં આવે તેવી માંગ કરી છે.
ભ્રષ્ટાચારમાં ત્રણ અબજ અને પચાસ કરોડ રૂપિયા પ્રજાની તિજોરીને નુકસાન અને ભ્રષ્ટાચાર. બીજા તબક્કામાં, પહેલા તબક્કામાં પાંચ લાખ સ્ક્વેર મીટર, બીજા તબક્કામાં વીસ લાખ સ્ક્વેર મીટર, એટલે કે બાર અબજ અને વીસ કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર. ભારતીય જનતા પાર્ટીએ ચૂંટણી સમયે કહ્યું હતું, ભરોસાની ભાજપ. આ સિલસિલાબંધ હકીકતો પછી ને વારંવાર આવતી આ બાબતો પછી કહેવું પડે કે ભરોસાની ભાજપ નહીં, ભ્રષ્ટાચારની ભાજપ. મારે અત્યંત દુઃખ સાથે કહેવું પડે છે, અણાવડત, અણઘડ વહીવટ અને ભય મુક્ત ભ્રષ્ટાચાર એ ભારતીય જનતા પાર્ટીનો પર્યાય બની ગયો છે. જીઆઈડીસી ભૂતકાળના જે પ્લોટો હોય એમાં ભ્રષ્ટાચાર કરવા માટે ષડયંત્ર કરે છે.
રામોજી રાવ એક એવું નામ કે